નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું બે હજાર ચોવીસનું pratham pariksha માટેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જે dhoran દસનું આદર્શ પ્રશ્નપત્રો સહિત આપણને આપેલું છે. તો આજે આપણે dhoran દસ વિષય ગુજરાતીનો વિભાગ ડી અર્થગ્રહણ અથવા તો લેખન સજ્જતા એનો પ્રશ્ન અ અર્થ વિસ્તારના તમામ પ્રશ્નોનું આપણે તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે કે જે નવનીતનું બે હજાર ચોવીસનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જે pratham pariksha માટે તમારા માટે ખૂબ મહત્વનું છે, આ અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા જ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને આ અસાઇનમેન્ટનું પુસ્તક તમે ઘરે બેઠા જ મેળવી શકો છો, અથવા તમે જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો શરૂઆત કરીએ વિભાગ ડી લેખન વિભાગનો પ્રશ્ન અ. નીચે આપેલી પંક્તિઓનો આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર કરો, ગમે તે એક. હવે અહીંયા આપણને આપ્યા છે પ્રશ્ન ક્રમાંક ત્રેપન ના અથવામાં ત્રેપન, બરાબર? એટલે ટોટલ તમને બે વિચાર વિસ્તાર આપ્યા છે અથવા તો અર્થ વિસ્તાર, એમાંથી તમને જે વ્યવસ્થિત આવડતો હોય એ લખવાનો છે. ચાર માર્ક્સમાં આપણને આ પ્રશ્ન પૂછાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે અર્થ વિસ્તાર લખો છો ત્યારે તેને તમારે ત્રણ ભાગમાં ડિવાઈડ કરવાનું. સૌથી પહેલા તો આ પંક્તિનો અર્થ, અહીંયા જે પ્રમાણે બતાવ્યું એ પ્રમાણે અર્થ, ત્યારબાદ એને અલગ અલગ ઉદાહરણ દ્વારા તમે એને સમજૂતી દ્વારા સમજાવી પણ શકો છો. તો બીજો ભાગ આપણો થયો સમજૂતી. અને ત્રીજા ભાગમાં લખવાનો સાર, કે જે તમે અર્થ વિસ્તાર કરો છે, જે અર્થ વિસ્તાર તમે લખો છે એ ટૂંકમાં સારાંશમાં શું કહેવા માંગે છે એ તમારે છેલ્લે સાર સ્વરૂપે લખવાનો છે. તો સૌથી પહેલા સમજીએ વિચાર વિસ્તાર અથવા તો અર્થ વિસ્તાર નંબર એક, કે ઝેરનું અમૃત બનાવી દઉં પરંતુ મુજ કને, પ્રીત મીરાની નથી, નરસિંહનું કીર્તન નથી. હવે સૌ પ્રથમ આપણને આજે બે પંક્તિ આપી છે એનો અર્થ સમજીએ. તમે અહીંયા લખ્યું છે અર્થ. તો પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ મીરાની પ્રીત અને નરસિંહના કીર્તનમાં રહેલી પ્રેમ લક્ષણા ભક્તિનો મહિમા ગાયો છે તથા પોતાની પાસે એવી ભક્તિ નથી એનો સ્વીકાર પણ કર્યો છે. તો હવે આપણે આજે અર્થ એટલે કે આ જે પંક્તિ આપણને આપી છે, બે પંક્તિને આપણે અર્થ સ્વરૂપે લીધી, સમજૂતી સ્વરૂપે હવે જોઈએ. સમજૂતી શું કહે છે કે કવિ કહે છે કે આપણે પણ ઝેરનું અમૃત બનાવી શકીએ, પરંતુ તેને માટે આપણી પાસે મીરાની જેવી અનન્ય પ્રીતિ અને નરસિંહના જેવી અસાધારણ ભક્તિ હોવી જોઈએ.
મીરા શ્રી કૃષ્ણના પ્રેમમાં દીવાની હતી. તેની પ્રેમ ભક્તિથી વશ થઈને ગિરિધર ગોપાલે મીરાને આપવામાં આવેલા ઝેરને અમૃત બનાવી દીધું હતું. નરસિંહ મહેતાના કીર્તનમાં પણ એવી જ અસાધારણ પ્રેમ લક્ષણા ભક્તિ હતી. તેમણે કીર્તન દ્વારા ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરી હતી. તેથી તેમના અનેક કામોમાં કૃષ્ણએ તેમને મદદ કરી હતી. ભગવાન ભક્તવત્સલ છે. ભક્તની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન તેને હાજરા હજુર રહે છે. હવે જે આપણે અર્થ વિસ્તારની બે પંક્તિ આપી હતી, એ બે પંક્તિનો આપણે તો સૌ પ્રથમ ત્રણ લીટીમાં અર્થ સમજ્યા, ત્રણ થી ચાર. ત્યારબાદ એને તમે તમારી રીતે ઉદાહરણ દ્વારા પણ સમજાવી શકો છો, પણ એને આપણે સમજૂતીના ભાગરૂપે લખવાનું છે. હવે છેલ્લી લાઈનમાં તમારે શું લખવાનું? તો કે જે તમે અર્થ વિસ્તાર લખ્યો છે એ ટૂંકમાં સારાંશ સ્વરૂપે એક અથવા તો બે લીટીમાં શું કહેવા માંગે છે એ તમારે શું સારાંશમાં લખવાનું છે. તો આપણને સાર એમ કે છે કે આમ પ્રભુને પામવા માટે પ્રેમ ભક્તિનો માર્ગ કવિને શ્રેષ્ઠ જણાયો છે. આ થયો આપણો અર્થ વિસ્તાર નંબર એક. હવે આગળ વધતા નંબર બે, ઘટમાં ઘોડા થનગને આતમ વિંઝે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તો આ બે પંક્તિનો અર્થ જોઈએ કે દોહરાની પ્રસ્તુત પંક્તિઓમાં મનુષ્યની યુવાવસ્થાની વાત કવિએ કરી છે. કિશોરાવસ્થાના સ્વપ્નોને સાકાર કરવા માટે પરમાત્માએ યુવાનીમાં યૌવન અને પુરુષાર્થ એટલે કે પરિશ્રમ આપ્યા છે. હવે આ જે બે લાઈન આપણે બે પંક્તિને આપણે એક અર્થ સ્વરૂપે સમજાવી, તો ત્યારબાદ હવે આખા અર્થ વિસ્તારની સમજૂતી લખીએ. તો કે કવિ કહે છે કે કિશોર જ્યારે યુવાન બને છે ત્યારે એ યૌવનની આંખ શું ઝંખે છે. જ્યાં કોઈ ગયું નથી, જે કોઈએ સિદ્ધ કર્યું નથી, ત્યાં જવાને તે સિદ્ધ કરવાને તે ઝંખે છે. એનામાં ઉત્સાહ છે, ધીરજ છે, પુરુષાર્થ કરવાની ત્રેવડ છે. ઘટ એટલે શરીર, શરીરમાં ઘોડા થનગને છે. કઈ રીતે? તો કંઈક કરવા કે કંઈક નવું કરી બતાવવાની અદમ્ય ઈચ્છા શક્તિ એનામાં સહજ ફૂટી નીકળે છે. તેનો આત્મા જાણે પાંખડો થઈ ઉડવા મથે છે. યુવાની એ જીવનનો મધ્યાહન છે, ત્યારે માનવી યુવાન મધ્યાહનના સૂર્યની જેમ તેજથી પ્રબળ પ્રાણ શક્તિથી તપતો હોય છે. યુવાનોના હૃદયમાં ઉલ્લાસ, ઉત્સાહ અને થનગનાટ ભર્યા હોય છે. કંઈક કરી છૂટવાની પ્રબળ આકાંક્ષા તેના હૃદયમાં હિલોળા લેતી હોય છે. હવે જે આપણે સમજૂતી લખી ત્યારબાદ હવે જે ટૂંકમાં સાર સારાંશ શું કહેવા માંગે છે કે જીવનને ગૌરવ મળે એવું કંઈક કરવા યુવાની ઝંખે છે. કહ્યું છે કે ગમે ના શૈશવે ખેલ, યૌવનેના પરાક્રમ, સાધુતા નહીં વાર્ધક્યે, વ્યર્થ તો જિંદગી ક્રમ. આ તમે ટૂંકમાં સાર સ્વરૂપે પણ લખી શકો. ત્યારબાદ નંબર ત્રણ, દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના, ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. એનો અર્થ જોઈએ બે પંક્તિનો કે પ્રસ્તુત કાવ્ય પંક્તિમાં આપણા સમાજમાં પ્રવર્તી રહેલી નીતિ વિષયક અસમાનતાનો વૈદિક ચિત્ર રજૂ થયું છે. આ જે બે પંક્તિ જે કહેવા માંગે છે તેનો અર્થ આપણે જોયો, તો હવે એની સમજૂતી જોઈએ કે ઝૂંપડામાં વસતા ગરીબોને ખાવા મળતું નથી. પેટની આગ ઠારવા આવા ભૂખ્યાજનો મુઠ્ઠી અન્નની ચોરી કરવા જો કોઈ પકડાઈ જાય, મુઠ્ઠી જે અન્નની ચોરી કરતા જો કોઈ પકડાઈ જાય તો તેમને કેદમાં પૂરવામાં આવે છે. દેવડી એટલે કે ન્યાયાલયમાં તેમની પર કેસ ચલાવવામાં આવે છે અને ગરીબીની લાચારી મજૂરીમાં કરેલી અન્નની ચોરી માટે તેવા લોકોને મોટી સજા ફટકારવામાં આવે છે. જ્યારે સમાજનો કહેવાતો શ્રીમંત એટલે કે અમીર વર્ગ કાળું ધોળું કરીને અપ્રામાણિકતા આચરીને કરવેરાની ચોરી કરે, મોટો ભ્રષ્ટાચાર આચરે છે, સમાજનું શોષણ કરી માનવતાને નુકસાન પહોંચાડીને અનૈતિકતાથી કમાયેલા ધન વડે બની બેઠેલા શ્રીમંતોની સમાજમાં વાહ વાહ થાય છે. તેમને સમાજની મહેફિલોમાં ઉચ્ચ પદે ઉચ્ચ સ્થાન આપીને એને બેસાડવામાં આવે છે. શ્રીમંતો પોતાના મોજ શોખ અને મહેફિલો પાછળ પાણીની જેમ લખ લોટે પૈસા વાપરે છે, ત્યારે ગરીબોને જીવન જરૂરી વસ્તુઓ મેળવવામાં પણ ફાફા પડે છે. આપણે સમજૂતી જોઈ, તો હવે આપણે ટૂંકમાં જ સાર જોઈએ કે લાખોની ઉચાપત કરનારા લોકોને ખરેખર સજા મેળવી જોઈએ, તેમને માન સન્માનને બદલે જાહેરમાં ઉઘાડા પાડી દંડ આપવો જોઈએ, તો જ આ અસમાનતાની ખાઈ પૂરી શકાશે. નંબર ચાર, ન રાખ આશ કદી કોઈ પાસ, કરી શકે કોણ પછી તને નિરાશ. તો અર્થ જોઈએ બે પંક્તિનો કે પ્રસ્તુત પંક્તિઓમાં કવિ કહે છે કે આપણે કોઈની પાસેથી કોઈ આશા જ ન રાખીએ તો આપણે નિરાશ થવાનો વખત કદી નહીં આવે. બરાબર, ક્યારેય કોઈની પાસે આશા રાખવાની જ નહીં, જેથી આપણે નિરાશ થવું ન પડે. સમજૂતી શું કહે છે કે પારકી આશ સદા નિરાશ. પારકા ઉપર રાખેલી આશા કાયમ ઠગારી નીવડે છે, વ્યર્થ જ જાય છે. પારકાની આશાએ બેસી રહેવાથી આપણા કામ સમયસર અને સંતોષકારક રીતે થતા નથી. કોઈ વાર આપણું કામ અટવાઈ પડે છે. બરાબર, ઘણી વખત શું થાય તો આપણે બીજાના ભરોસે બેસી રહીએ તો આપણું કામ અટવાઈ જાય. આપણા સમય અને શક્તિનો દુર્વ્યય થાય છે. દુર્વ્યય એટલે બગાડ થાય છે. એક ખેડૂતે તેના ખેતરમાં લણણી કરવા માટે જ્યાં સુધી પારકાની આશા રાખી બીજાના ભરોસે રહ્યો ત્યાં સુધી તેના ખેતરનો પાક લણી શકાયો નહીં. ખેતરના એક છોડ પર માળો બાંધીને રહેતી લાવરી આ વાત જાણતી હતી.
તેથી જ્યાં સુધી ખેડૂત બીજા લોકોની મદદ વડે વડે લણણી કરવાના મનસુબા, એક ષડયંત્ર કારમાં રચતો કરતો રહ્યો, ત્યાં સુધી તે ખેતર છોડીને બીજે ગયો જ નહીં. જે વ્યક્તિ પોતાના પગ પર ઊભો રહે છે તેને નિરાશ થવાનો ક્યારેય વખત આવતો નહીં. આપ સમાન બળ નહીં ને મેઘ સમાન જળ નહીં. પોતાની જાત પર નિર્ભર રહેનારા વ્યક્તિઓનો આત્મવિશ્વાસ પ્રબળ, તીવ્ર હોય છે. સ્વાવલંબી જીવન જીવવાની મજા જ કંઈ ઓર છે. સ્વાવલંબી જીવન જીવવાથી આપણા સ્વમાન અને ખુમારી ટકી રહે છે. બરાબર? તમને જો કોઈ આ અર્થ વિસ્તારને લગતું કોઈ ખાસ તમને ઉદાહરણ આવડતું હોય તો એને તમે સમજૂતીમાં તેનો ઉપયોગ કરીને સમજાવી શકો છો. અને છેલ્લે શું લખવાનું? તો તમે જે પણ અર્થ વિસ્તાર સમજાવ્યો છે એનો ટૂંકમાં એક, બે અથવા તો અઢી લીટીમાં તમારે સાર લખવાનો. કે સાર શું કહે છે કે આપણે સ્વાવલંબી જીવન જીવીએ, પારકા ઉપર આશ આશા ન રાખીએ. નંબર પાંચ, સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે. સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. બરાબર? આજે આપણું કાવ્ય નંબર અગિયાર છે શિકારીને, એનું જ છે. શું કે છે અર્થ? કે આ પંક્તિઓમાં કવિએ આપણને સૌંદર્યનું મહત્વ સમજાવ્યું છે. આજે બે પંક્તિ તમને શું સમજાવવા માંગે છે તેનો તમારે અર્થ લખવાનો કે ભાઈ આ પંક્તિઓમાં કવિ આપણને સૌંદર્ય, સુંદરતાનું મહત્વ સમજાવ્યું છે. તો સમજૂતી શું કહે છે કે સૌંદર્ય એ ઈશ્વરની પ્રસાદી છે. આ પ્રસાદી પુણ્યાત્માને જ પ્રાપ્ત થાય છે, પાપીને નહીં. બાગમાં ખીલતા પુષ્પો, સંધ્યાના રંગો, ખેતરમાં લહેરાતો હરિયાળો મોલ, નાના બાળકો વગેરેમાં કુદરતે મન મૂકીને સૌંદર્ય ઠાલવી દીધું છે. પરંતુ આ સૌંદર્ય આપણને માણતા આવડવું જોઈએ. સૌંદર્યને માણવા માટે સુંદર વસ્તુનો નાશ ન કરાય. આપણને જે કંઈક પ્રાકૃતિક વારસો આપણને મળ્યો છે, પ્રકૃતિ, એને આપણે નાશ કરવાની નથી. તેને તેના સ્થાને રહેવા દઈને તેનો આનંદ માણી શકાય. સુંદર ફૂલને ચૂંટી લઈએ તો તે થોડા વખતમાં જ કરમાઈ જાય છે. પછી શું કહે છે કે સૌંદર્યનો વિનાશ થઈ જાય એવી રીતે આપણે તેનો ઉપભોગ કરવો જોઈએ નહીં. આપણે સૌંદર્યને ખરા અર્થમાં માણવા ઈચ્છતા હોય, બરાબર, ખરા અર્થમાં તમારે સૌંદર્ય માણવું હોય તો આપણે એવી દ્રષ્ટિ પણ કેળવવી પડે, અર્થાત આપણે પોતે પણ સુંદર બનવું પડે. માત્ર શરીરની બાહ્ય સુંદરતા જ જરૂરી નથી, પરંતુ આપણું તન મન પણ સુંદર હોવું જોઈએ. બાહ્ય સૌંદર્યને માણતા આવડે તો સાથે સાથે આપણા હૃદયની સુંદરતા પણ વધતી જાય છે. આમ આ પંક્તિઓમાં પ્રકૃતિની સુંદરતાની સાથે સાથે માનવીના હૃદયની સુંદરતાને સાંકળી લીધી છે. શું કે છે કે આ પંક્તિઓમાં પ્રકૃતિની સુંદરતાની સાથે સાથે આજે માનવી છે એના હૃદયની સુંદરતાને પણ એને સાંકળી લીધી છે.
આપણે સૌંદર્યને ઈશ્વરની પ્રસાદી માનીને તેની પૂજા કરીએ. ખીલેલા પુષ્પો મુક્તપણે વિચારતા ખીલેલા પુષ્પો મુક્તપણે વિચરતા હરણા વગેરેનું સૌંદર્ય નિહાળીએ. પક્ષીઓના મધુર ગાનને સાંભળીએ. હવે એનો સાર શું કે છે? તો કે સૌંદર્યને પોષવું અને પૂજવું તેમજ આપણે સૌંદર્ય દ્રષ્ટિ વિકસાવવી એ જ સૌંદર્યનો સાચો ઉપયોગ છે. સૌંદર્યનો ગમે તેમ ઉપભોગ કરીને આપણે તેનો નાશ ન કરીએ. ત્યારબાદ આગળ નંબર છ, મનવા પર ઘર પહોંચીને દુઃખ ન કહીએ રોય, માન ગુમાવીએ આપણું વહેંચી ન લેતું કોઈ. આ બે પંક્તિનો અર્થ જોઈએ કે ક્યારેય પણ આપણે બીજાના ઘરે જઈને આપણું દુઃખ ન કહેવું જોઈએ, કારણ કે આપણું દુઃખ કોઈ વહેંચતું નથી, ઉલટાનું આપણે આપણું એનાથી માન ગુમાવીને બેસીએ છીએ. હવે એની સમજૂતી જોઈએ કે વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ એવું નથી કે જેને દુઃખ ન હોય. બરાબર, આપણા જેવા સામાન્ય માણસ હોય તોય ભલે, શ્રીમંત વર્ગ હોય તોય ભલે, ગરીબ વર્ગ હોય તોય ભલે, કોઈને કોઈને નાનું મોટું એવું પોતપોતાનું દુઃખ તો છે જ. જીવનમાં નાના મોટા દુઃખો આવ્યા જ કરતા હોય છે. એ પછી શ્રીમંત હોય તો પણ ભલે, મધ્યમ વર્ગ હોય તો પણ ભલે, તથા ગરીબ વર્ગનો હોય તો પણ દુઃખ તો આવતા જ હોય છે. પરંતુ આપણા જીવનમાં આવતા દુઃખોનો દુઃખોના રોદડા બીજાના ઘરને જઈ બીજાના ઘરે જઈને ન રડવા જોઈએ. એટલે કે અન્ય કોઈ વ્યક્તિને પોતાના દુઃખોની વાત ન કરવી જોઈએ, કારણ કે અન્યને વાત કરવાથી આપણે જાતે જ આપણું માન ગુમાવી બેસીએ છીએ. એ લોકોને આપણા દુઃખો સાંભળવામાં કોઈ રસ હોતો નથી. જે તમે તમારી વાત કોઈ અન્ય વ્યક્તિને કરો છો, સામેવાળા વ્યક્તિને, એને સાંભળવામાં કોઈ રસ હોતો નથી. માત્ર એ તમને એમ લાગે કે ભાઈ મારી વાત એ સાંભળે છે, એ ખાતર એ હા પાડી દેશે, બાકી એમાં ઘણું બધું મિક્સ કરીને એ અન્યને કહેશે અને વાત નાનામાંથી શું થશે, મોટી થશે. એટલે જ કવિ કહે છે કે આપણા જે દુઃખો છે એ આપણે કોઈ બીજા વ્યક્તિને કહેવા જોઈએ નહીં, પરંતુ એવા વ્યક્તિને કહેવા જોઈએ કે જે આપણને સમજે છે, આપણું ભલું ઈચ્છે છે, આપણું હિત ઈચ્છે છે. એવા વ્યક્તિને જો આપણે કહેશું તો જરૂરથી આપણને સારું અને સાચું તથા સચોટ માર્ગદર્શન મળી રહેશે. શું કહે છે કે એ લોકોને આપણા દુઃખો સાંભળવામાં કોઈ રસ હોતો નથી. તેઓ ઉલટાની આપણી આ ઉલટાનો આપણો મજાક ઉડાડે છે, જેથી આપણને ઠેસ પહોંચે પહોંચે છે. તેનો સાર શું કહે છે કે આપણે આપણા દુઃખો એવા વ્યક્તિ પાસે રજૂ કરવા જોઈએ કે જે આપણા પોતાના હોય, આપણું હિત કે ભલું ઈચ્છતા હોય. આમ કરવાથી આપણા દુઃખોનું આપણને સમાધાન મળે છે, સચોટ રીતે યોગ્ય માર્ગદર્શન પણ મળી રહે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ ડી લેખન વિભાગમાં પ્રશ્ન અ અર્થ વિસ્તારના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કર્યું અને મેં જે કીધું એ પ્રમાણે કે કોઈ પણ અર્થ વિસ્તાર હોય એને ત્રણ ભાગમાં વહેંચીને લખવાનો. સૌપ્રથમ પંક્તિનો અર્થ સમજાવવાનો, ત્યારબાદ તમે એ પંક્તિને કોઈ પણ ઉદાહરણ સાથે પણ સમજાવીને સમજૂતી લખી શકો છો અને છેલ્લે તમે જે પૂરો અર્થ વિસ્તાર લખ્યો છે એ ટૂંકમાં શું આપણને શીખવાડવા માંગે છે, શું પ્રેરણા આપવા માંગે છે તેને તમે સાર સ્વરૂપે પણ લખી શકો છો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.